નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Modasa શહેરમાં શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે ઉમિયા માતાજી મંદિરે ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. શ્રાવણ માસના અંતિમ દિવસે સવા લાખ પાર્થેશ્વર શિવલિંગની પૂજા અર્ચના ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી. આ પાર્થેશ્વર શિવલિંગ પૂજાના મુખ્ય યજમાન કરસનપુરા કંપાના પટેલ સુભાષભાઈ મણિભાઈ, જેમણે શ્રાવણ માસભર શિવમય બની ભગવાન શિવની આરાધના કરી. ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ પરિવાર દ્વારા અંતિમ દિવસે વિશાળ બટુક ભોજન તથા શિવયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિર ટ્રસ્ટ પ્રમુખ દિનેશભાઈ, ઉપપ્રમુખ હરિભાઈ, મંત્રી અંબાલાલભાઈ ચોપડા તથા સર્વ ટ્રસ્ટીઓ સહિત અનેક ભક્તો ઉપસ્થિત રહીને દર્શનનો લાભ લીધો હતો. શ્રાવણ માસ દરમિયાન રાજસ્થાનથી આવેલા ભૂદેવો ગૌતમભાઈ ચોવેસા અને કિશનલાલ ચોવેસા દ્વારા નાગનાશ યંત્ર, ત્રિભુજ યંત્ર, કશ્યપ યંત્ર, ચતુર્ભુજ યંત્ર, પંચકોણ યંત્ર, ધનુષ્ય યંત્ર, સૂર્યનારાયણ યંત્ર જેવા પાર્થેશ્વર વિશિષ્ટ યંત્ર શિવલિંગની રચના કરવામાં આવતા શ્રાવણ માસમાં ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા હતા. પવિત્ર શ્રાવણ માસની વિશિષ્ટ પૂજાનું આયોજન મિની ઊંઝાધામ ઉમિયા મંદિર મોડાસાના મહંત વિષ્ણુપ્રસાદ શાસ્ત્રી, ભગીરથભાઈ શાસ્ત્રીજી, હિતેશ મહારાજના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ અવસરે મહંત વિષ્ણુપ્રસાદ શાસ્ત્રીએ ભક્તોને સંદેશ આપતા જણાવ્યું કે ભગવાનનું નામ તમને ભાવે કે ન ભાવે, પરંતુ ભગવાન તમને ન ભાવે છે. ત્યારે શ્રાવણ માસ દરમિયાન અને પૂર્ણાહુતિમાં સવા લાખ પાર્થેશ્વર શિવલિંગની પૂજા તથા યજ્ઞના દર્શન કરી હજારો હરિભક્તોએ આધ્યાત્મિક આનંદ અને ધન્યતા અનુભવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Mini Unjha Umiya માતાજી મંદિર મોડાસા, મહંત શ્રી શાસ્ત્રી વિષ્ણુપ્રસાદજી મહારાજ. આજે જ્યારે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ જ્યારે થયો હતો ત્યારથી માંડી અને આજે અમાસ અને શનિવાર છે. શનિવારને અમાસ ભાગ્યમાં વર્ષમાં એકાદ બે વખત આવતી હોય છે અને જોગાનુજોગ એવો બન્યો છે કે આજ શનિવારને અમાસ છે. આજે મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિરના પટાંગણમાં સવા લક્ષ પાર્થેશ્વર શિવલિંગની જુદ રોજ જુદા જુદા શિવલિંગો બનાવી માટીના અને નિત્ય પૂજા અર્ચના કરવામાં આવી હતી. જ્યારે આ શનિવાર છે તો ધનુષ્ય યંત્ર બને, રવિવાર છે સૂર્યનારાયણ યંત્ર, કશ્યપ યંત્ર, આવા દરેક વારના જુદા જુદા યંત્રો બનાવી અને અમારે મુખ્ય યજમાન એવા સુભાષભાઈ પટેલ જે કરસનપુરા કંપાના અને મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિરના ટ્રસ્ટ પરિવાર પ્રમુખ શ્રી દિનેશભાઈ તથા સર્વ ટ્રસ્ટીગણોએ ભારે જહેમત કરી અને આ પ્રસંગને ઉજળો બનાવવાના ખૂબ આનંદ આનંદ વિભૂત કરે છે. આજે બટુક ભોજન, યજ્ઞ યજ્ઞ અને પવિત્ર શ્રાવણ માસની આજે આખા વિશ્વની અંદર પૂર્ણાહુતિ થવા જ્યારે જઈ રહી છે ત્યારે મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિરના અંદર પણ સુંદર મજાનું પાર્થેશ્વર શિવલિંગની પાર્થેશ્વર શિવલિંગની પૂજા અર્ચના કરી અને દર્શનાર્થીઓ પણ ધન્યતા અનુભવે છે. એ ભાવ સાથે દરેકને જય સિયારામ, નમો નારાયણ.
મારું નામ હરેશભાઈ મનુભાઈ પટેલ, કચકવડા પાટીદાર સમાજ મોડાસા સમૂહ લગ્ન સમિતિના ઉપપ્રમુખ તરીકે આજે જે વિષ્ણુપ્રસાદ શાસ્ત્રીએ જે અમારા અહીં શિવલિંગનું એક મહિનાથી એના યજમાન છે સુભાષભાઈ મણિભાઈ પટેલ, કરસનપુરા કંપા, અને જયમત સવા લાખ શિવલિંગો બનાવી જે અમારી સમાજ માટે અને અમારા ઉમિયા મંદિર પટાંગણની અંદર જે અમારો યજ્ઞશાળા બનાવી છે એની અંદર એક મહિનાથી સતત આ કાર્યક્રમ ચાલે છે. અને આજે અમારે બટુક ભોજન તથા હવનનો કાર્યક્રમ બી છે. અને અમારી હોસ્ટેલની દીકરીઓ અને બટુકો એ લગભગ ત્રણસોથી ચારસો માણસનું અહીં ભોજન છે સાંજનું. અને આ આ વસ્તુ અમારા પટાંગણની અંદર ફર્સ્ટ ટાઈમ થઈ છે. હવે દર વર્ષે આવું ને આવું ચાલુ રહેશે એવી અમે ટ્રસ્ટીઓ વતીથી ખાતરી આપીએ છીએ. અને શ્રાવણ માસનું આજે જે શનિવાર છે અને આ શ્રાવણ માસ લગભગ ઘણા વર્ષો પછી કે શનિવાર અને અમાસ એ ફર્સ્ટ ટાઈમ આવી છે, એટલે એક સારું છે સમાજ માટે. અને અમારા ટ્રસ્ટીગણ વતીથી અને મારી જોડે અત્યારે સુરેશભાઈ એ અમારી સ્કૂલના ટ્રસ્ટી છે, એચ એલ પટેલ હાઈસ્કૂલના, અમે બંને આજે આ વસ્તુ એમની જોડે અનુભવી અને ખૂબ આનંદ થયો. દરેક ટ્રસ્ટીગણનો ખૂબ ખૂબ આભાર. ઉમિયા માતાજી મંદિર, મોડાસા.